Surat railway station પર અજીબો ગરીબ ઘટના બનવા પામી છે. એક યુવાન surat રેલવે લાઇનના થાંભલા પર ચડી જવા પામ્યો હતો. ત્યારબાદ ત્યાં ડાન્સ કરવા લાગ્યો હતો. નશાની હાલતમાં રહેલા યુવકને નીચે ઉતારવા માટે લોકોએ રાડારાડી કરી મૂકી હતી. ત્યારબાદ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. જોકે નશાની હાલતમાં રહેલો યુવક પથ્થરો લઈને ચડ્યો હોવાથી પથ્થરો ફેંકી રહ્યો હતો, જેથી ટ્રેનોને 3 કલાક માટે રોકવાની ફરજ પડી હતી. સુરતમાં રાત્રિના સમયે એક નશેડીએ સહારા દરવાજા વિસ્તારમાં માથે લીધો હતો. મહારાષ્ટ્રના જલગાંવથી surat આવેલો ધવલ જાદવ નામનો યુવક surat રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે કોલ મળતા જ ફાયર વિભાગ દોડી ગયો હતો. હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરી અને ટ્રેનોને 3 કલાક રોકી આ યુવકને નીચે ઉતારવામાં ફાયર વિભાગ સફળ રહ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે નશામાં યુવક હાઈટેન્શન લાઇનના થાંભલા પર દોડાદોડી અને ડાન્સ પણ કરતો હતો અને શર્ટ પણ કાઢી નાખ્યો હતો. તે અંગે ફાયર ઓફિસર મહેશ પટેલે કહ્યું કે ફાયરની ટીમ રાત્રે 2 વાગે પહોંચી હતી. ધવલ પાસે પથ્થર પણ હતો, જેથી મારી દેવાનો ડર હતો. 3 કલાક સુધી રેલ વ્યવહાર અટકાતા ફાયર જવાન મુકેશ સૂર્યવંશી ઉપર ચડ્યો હતો. બે વાર યુવાને ફાયરના જવાનો પર પથ્થરમારો કર્યો હતો. રેલવે એન્જિન અને સીડીની મદદથી તેને નીચે ઉતારવામાં આવ્યો હતો. 3 કલાકની જહેમત બાદ ફાયરની ટીમે ધવલને નીચે ઉતાર્યો હતો. પત્ની સાથે તેનો ઝઘડો થતા રેલવે લાઇનના થાંભલા પર તે ચડી ગયો હતો. નશાની હાલતમાં રેલવેની હાઈટેન્શન લાઇનના થાંભલા પર યુવાન ચડી ગયો હોવાની જાણ થતાં ફાયર સાથે surat રેલવેના અધિકારીઓ અને પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. Bureau report, G 24 news.